Navsari police દ્વારા જિલ્લાના ચાર પોલીસ મથકમાં વિવિધ કેસોમાં ઝડપાયેલો એક પોઈન્ટ પંચ્યાસી કરોડથી વધુનો દારૂનો જથ્થો નાશ બોરિયાચ નજીક કરવામાં આવ્યો હતો. Navsari જિલ્લામાં રૂરલ, ખેરગામ, મરોલી અને વિજલપોર પોલીસની હદ વિસ્તારમાંથી સ્થાનિક પોલીસ તેમજ જિલ્લાની એલસીબી, એસઓજી તેમજ વિવિધ એજન્સી દ્વારા દારૂનો જથ્થો વિવિધ કેસોમાં ઝડપાવવામાં આવ્યો હતો, જેમાંથી રૂરલ પોલીસ સ્ટેશનમાં દોઢ મહિનામાં ત્રેવીસ કેસમાં ઝડપાયેલ એક કરોડ ઓગણસિત્તેર લાખ છત્રીસ હજાર નવસો બોતેર રૂપિયા, તો વિજલપોર પોલીસ સ્ટેશનના એક કેસમાં ઝડપાયેલ તેર હજાર આઠસો રૂપિયા અને ખેરગામ પોલીસ સ્ટેશનમાં છ મહિનામાં ઝડપાયેલ અને પાંત્રીસ કેસમાં ઝડપાયેલ બાર લાખ પાંસઠ હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયાનો અને મરોલી પોલીસ સ્ટેશનમાં સાડા ચાર મહિનામાં ચૌદ કેસોમાં ઝડપાયેલ ત્રણ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી મળી ચાર પોલીસ મથકના કુલ તોતેર કેસોમાં ઝડપાયેલ એક કરોડ પંચ્યાસી લાખ સુડતાલીસ હજાર પાંચસો ને નેવ્યાસી રૂપિયાના દારૂના મુદ્દામાલ બોરિયાચ નજીક ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો.
અ, અહીંયા બોરિયાચ ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે અ, Navsari ગ્રામ્ય police station, Maroli police station, Vijalpor police station અને ખેરગામ પોલીસ સ્ટેશન, ચાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ અ, ગુનાહોમાં પકડાયેલ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે તેનો નાશ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. અ, કુલ Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ કેસમાં સાડત્રીસ હજાર બોટલો, જેની કિંમત એક કરોડ ઓગણસિત્તેર લાખ છત્રીસ હજાર નવસો ને બોતેર છે. દેશી દારૂના કુલ બોતેર કેસ છે કે જેમાં બસો ને છેતાળીસ લીટરની કિંમત ઓગણપચાસ હજાર બસો રૂપિયા. વિજલપુર પોલીસ સ્ટેશનનો કુલ એક કેસ, જેમાં કુલ બોટલની સંખ્યા એકસો ને ત્રેવીસ અને કિંમત તેર હજાર આઠસો રૂપિયા. અને મરોલી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ ચૌદ કેસ, જેમાં એકવીસો ને અઢાર બોટલો, જેની કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા. અને ખેરગામ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ પાંત્રીસ કેસ, જેમાં સાત હજાર પાંચસો ને ચોત્રીસ બોટલો, જેની કિંમત બાર લાખ પાંસઠ હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. એમ કુલ એક કરોડ તોતેર લાખ એકત્રીસ હજાર ત્રણસો ને સાહીઠ રૂપિયાનો વિવિધ મુદ્દામાલ અને ખેરગામ વાંસદા પોલીસ સ્ટેશનનો પણ બાર લાખ પાંસઠ હજાર, એમ કરીને ટોટલ એક કરોડ પંચ્યાસી લાખ જેટલાનો મુદ્દામાલ હાલ આજે નાશ કરવામાં આવી રહ્યો છે. અહીંયા સ્થળ પર અ, અ, મામલતદાર શ્રી, ડીવાયએસપી શ્રી, બધા પોલીસ સ્ટેશનના થાના અમલદાર, પીઆઈ શ્રીઓ, અ, જોડે જોડે પ્રોહિબિશન ખાતાના પણ જે અધિકારીઓ, કર્મચારીઓ છે તે અહીંયા હાજર છે. અને એકવાર આ મુદ્દામાલનો નાશ કરવામાં આવે પછી ફાયર બાઉઝરથી તેને પાણી વડે અ, અખાદ્ય કરવામાં આવશે અને જે પણ કાચ અથવા તો પુઠ્ઠાના જે પણ અલગ અલગ અ, કચરો છે એને એ લોકોના પોલીસ સ્ટેશનના જે ઇજારાદાર છે, ઇજારાદાર મારફતે એની નિયમિત હરાજી કરી અને એનો નિકાલ કરવામાં આવશે.
Bureau report, N T C News Navsari.